તેમજ ભજની સંતવાણી ની મોજ મનાવી આ સંતવાણી કાર્યક્રમમાં તેરા ગામના તમામ સમાજના અગ્રણીઓ તેમજ આજુબાજુના ગામડામાં લોકો બોડી સંખ્યા માં હાજર આપણે રાત્રિ તો ત્રણસો ને પાસઠ દિવસ હોય પણ આજે શિવરાત્રિ શિવરાત્રિનો મહા ઉત્સવ જ્યારે આપણે ઉજવી રહ્યા છીએ ત્યારે તેરા ગામના આંગણે તેરા ગામની પવિત્ર ધરતી ઉપર આજે ભીરભંજન મહાદેવના શનિદેમાં સંતવાણીનું મહાન ભગીરથ કાર્ય મારા પરમ મિત્ર પ્રવીણભાઈ ભાનુશાલી અને એમની સમગ્ર ટીમ ખૂબ સારી રીતે ઉજવી રહી છે અમને અમને કલાકાર મિત્રોને યાદ કર્યા છે મારી સાથે સૌરાષ્ટ્રના નામાંકિત કલાકાર પિયુષભાઈ મિસ્ત્રી અને ભાનુશાળી સમાજનું ગૌરવ દાસ શ્યામભાઈ આજે મોજ કરાવશે આનંદ કરાવશે અને આજની રાત્રિ ઉજાગરો નહીં પણ જાગૃત સિદ્ધ થાય એવી કોશિશ કરશો રિપોર્ટર રમેશભાઈ ભાનુશાળી અબડાસા